નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની બજાર થઈ ખેદાન મેદાન. જી હા મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો. તો વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી સોનાના ભાવની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલી ગયો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવમાં આજે નોંધાયો વધારો. જી હા મિત્રો, સોના તેમજ ચાંદીના ગ્રાહકોને ઝટકો લાગી ગયો છે, કારણ કે સોના તેમજ ચાંદી સતત ઘટાડા તરફ ટ્રેડ કરી રહ્યા હતા, જેની સામે આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે 1 ગ્રામ ચાંદી 96 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 966માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9660માં, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 96,600 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ મોટો વધારો નોંધાયો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. તો 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે વાત કરીએ તો 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,206 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 72,060માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,20,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું અને ચાંદીના ભાવમાં તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતા હોય છે. અને તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સતત ઘટી રહેલા ભાવની અંદર આજે કડાકો બોલી ગયો છે. તો હવે ઘણા બધા મિત્રો એમ જાણવા માંગી રહ્યા છે કે હજુ પણ આવનારા દિવસોની અંદર સોનું સસ્તું થશે અને સોનું સસ્તું ન થાય તો અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો હજુ પણ અત્યારે સારો સમય જોવા મળી રહ્યો છે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે. તો તમે અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે, જેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સંપૂર્ણ માહિતી ચર્ચા કરીશું.